હા, જે રીતે વાત કરવામાં આવે તો જે સરકારની જે ગાઈડલાઇન્સ પ્રમાણે જે વાવાઝોડાની આગાહી દેવામાં આવી રહી છે, ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા જે એક કામગીરી કરવામાં આવી રહી છે, જે હેડિસ બોર્ડ જે જે છે એ કોઈને પવનમાં કે કોઈને જાનહાની ન થાય એના માટે તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. ને ખાસ તો જે વાત કરવામાં આવે તો જે ત્રણ હમણાં જે વાવાઝોડાની આગાહી દીધી છે એનામાં કોઈને જીવનો જોખમ ન જાય એના માટે તંત્ર દ્વારા, નગરપાલિકા દ્વારા જેસીબીથી બોટ જે નીચે જે બોર્ડો છે એને ઉતારવામાં આવતા હોય છે. પણ આપણે બધાને તકેદારી રાખવી જરૂરી છે ને કોઈને ઘરેથી જરૂર કામ સિવાય ઘરેથી કોઈને બહાર ન નીકળવું એવી પણ એક અપીલ કરવામાં આવી રહી છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.